ઇકરા ગ્રુપ આયોજિત સમૂહ લગ્નના આયોજનમાં તમામ ઉપસ્થિત આયોજકો, આગરિયા મુસ્લિમ સમાજના પ્રમુખ, ટ્રસ્ટીશ્રીઓ, સરપંચશ્રી, સભ્યશ્રીઓ, નામી અનામી વડીલો, આગેવાનો, મારી માતાઓ, બહેનો, ભાઈઓ, મિત્રો, અગાઉ પણ આપણા આગરિયા મુસ્લિમ સમાજના સમૂહ લગ્નના આયોજનો થયેલા છે અને ખૂબ જ સારી એવી સફળતા એમાં મળેલી પણ છે. આજે આ ઇકરા ગ્રુપ આયોજિત પ્રથમ સમૂહ શાદી સમારોહના આયોજનમાં આપણે ઉપસ્થિત થયા હોય ત્યારે આપ સૌ આપણી સમાજ, આગરિયા મુસ્લિમ સમાજના લોકો, માતાઓ, બહેનો અહીં ઉપસ્થિત હોય, એક મંચ ઉપર આગરિયા મુસ્લિમ સમાજના આગેવાનો બેઠા હોય અને એ બહુ ખુશીની વાત છે. હું આપ સૌનું ઇકરા ગ્રુપ આયોજિત આ સમૂહ લગ્ન આયોજનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આ કાર્યક્રમને બિરદાવું છું કે અહીં આવી જ રીતના આયોજન કરતા રહે અને તમારી હોસલા બુલંદી રહે એવી તમને દુઆ આપું છું. મિત્રો, વડીલો અને આગેવાનો, હું આપ સૌને એક આહવાન કરું છું અહીંથી કે આજના સમયની અંદર જો સૌથી કોઈ મોટી જરૂરિયાત હોય અત્યારે તો સમાજની અંદર થતા ખોટા ખર્ચાઓ અને કુરિવાજોને ઓછા કરવા એ આજની આજના સમયની તાતી જરૂરિયાત છે. આજે દિવસે ને દિવસે, રાત્રે ન વધે એટલા દિવસે સમાજમાં રિવાજો વધી રહ્યા છે, કુરિવાજો વધી રહ્યા છે. સગાઈથી લઈ અને નાના નાના મોટા પ્રસંગોમાં આજે સિવા રિવાજો દિવસે ને દિવસે વધતા જાય છે. સમાજ માટે બહુ મોટી નુકસાનીની વાત છે, યાદ રાખજો. આજે આ સમાજ જો નહીં સમજે તો એને સમય સમજાવશે, એ યાદ રાખજો મિત્રો. હું આપ સૌને એટલું કહું છું કે આજે જો આજે આ ખોટા ખર્ચાઓમાંથી તમે નહીં બચાવવા માટે નથી જોડાતા તો એ તમારા માટે નુકસાની છે, યાદ રાખજો. હું આપ સૌને એટલું આહવાન કરું છું કે આજે દિવસે દિવસે સગાઈઓમાં અને શાદીઓમાં ખર્ચા વધતા જાય છે. હું આપ સૌને એક સવાલ પૂછું છું કે આજથી બે વર્ષ કે પાંચ વર્ષ પહેલા કોઈ સગાઈમાં કોઈ જમાડવાના મોટા આયોજન થતા હતા?
એક પણ આયોજન મોટું જમાતખાનામાં નથી થયો. આજે મણથી લઈને દસ મણ કે પંદર મણ સુધીના જમણવાર સગાઈઓમાં વધતા જાય છે. આ વસ્તુઓ સમાજ માટે સમાજની અધોગતિની નિશાની છે. જે કોમ પોતાના બાળકોના શિક્ષણ પાછળ ખર્ચ નથી કરતી અને શાદીઓમાં ખર્ચ કરે છે, એ સો કોમ છે એ બરબાદ થઈ જાય છે. આ મોટા મોટા આયો મોટા મોટા વિદ્વાનોના મંતવ્યો છે. હું મારા આ શબ્દો નથી કહેતો, પણ આપ સૌને હું કહું છું કે આ ખોટા ખર્ચાઓમાં તમે કાપ મૂકો. જે એટલું બને આવા આયોજનોમાં જોડાઓ અને આ આયોજનોને સફળ બનાવો. આજે સમયની જરૂરિયાત છે, ખોટા ખર્ચાઓ કામ કાપ મૂકવાની જરૂરિયાત છે અને જો એ તમે નહીં મૂકો તો આવનારી પેઢીનું નુકસાન છે. તમે તમારા બાળકોનું નુકસાન કરી રહ્યા છો, યાદ રાખજો. જો બાળકોને ભવિષ્યને બનાવવું હોય તો એમના શિક્ષણ પાછળ ખર્ચ કરો, એમના એજ્યુકેશન પાછળ ખર્ચ કરો, એમને આગળ ભણાવી અને એમને શિક્ષિત કરો કે એ તમારા એની કાબેલિયત સુધી પહોંચી જાય.